નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હરેશ માલી, અક્ષર ફાર્માટેક વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો તમને તમાકુનો પાક બતાવું છું અને તમાકુના પાકની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદનને ક્વોલિટી કેવી બનાવી છે, ક્વોલિટી અફલાતૂન બનાવી છે, પાંદડા મોટા કરવા છે, પાંદડા જાડા કરવા છે, કોકડવા નથી આવવા દેવો, એના માટે તમારે કઈ દવા વાપરવી અને કેવું રિઝલ્ટ મળે છે ને કેવી રીતે વાપરવી, તો ખેડૂત સાથે આપણે લાઈવમાં પરિચય કરશું અને તમને માર્ગદર્શન આપશું. પહેલાં ખેડૂતનો પરિચય પૂછી લઈએ. નમસ્કાર સાહેબ, આપણો પૂરો પરિચય પહેલાં આપો તમે.
નમસ્કાર સર, મારો બનાસકાંઠા જિલ્લાનું કાંકરેજ તાલુકાનું ચાંગા ગામ છે.
ગામ ચાંગા, તાલુકો કાંકરેજ અને જિલ્લો બનાસકાંઠા.
ગામ ચાંગા, કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. બનાસકાંઠા.
નામ શું સાહેબ તમારું?
મારો સંજયભાઈ વીરચંદભાઈ ઠાકોર.
સંજયભાઈ વીરચંદભાઈ ઠાકોર. તો સંજયભાઈ, તમે કેટલા વર્ષથી તમાકુનું વાવેતર કરો છો સાહેબ?
ઠાકોર. હું સાહેબ 10 વર્ષથી તમાકુનું વાવેતર કરું છું.
10 વર્ષથી.
10 વર્ષ.
ઉતાવળા અવાજથી બોલજો એટલે ખેડૂત સાંભળી શકે. 10 વર્ષ.
હા, 10.
તો તમે જે પાછલા 9 વર્ષ તમે જે વાવેતર કરતા, તો એના અંદર તમે શું શું ખાતર આપતા સાહેબ તમે?
હા હા. હું આની અંદર એરિયા ખાતર નાખતો વીઘે 10 થેલી.
એક વીઘાની અંદર 10 થેલી યુરિયા ખાતર નાખતા પાછલા વર્ષે તમે જે વાપર્યું એમાં.
એક 10 થેલી એરિયા ખાતર નાખતો. હા હા.
તો જે પાછલા તમે જે વર્ષે વાપર્યું છે, તો આ વર્ષે તમે શું વાપર્યું એવું તો કે ફર્સ્ટ ક્લાસ આટલા મોટા પાંદડા થઈ ગયા છે?
આ વર્ષે સર 30 દિવસની તમાકુ થઈ અને મેં વિડીયો જોયો.
હા હા
વિડીયો જોવાથી મને એમાં રિઝલ્ટ થોડું દેખાણું એટલે મેં ઓર્ડર કર્યો.
હા, બરોબર.
એટલે આ દવા આવી, આ દવા બંને દવાઓ, આ બ્લેક અમૃત અને રક્ષા અમૃત, એનાથી મેં છોટ્યાને 10-12 દિવસ થયા અને રિઝલ્ટ મળ્યું એટલે સારું આવ્યું.
હા, બ્લેક અમૃત, રક્ષા અમૃત. હા હા, રિઝલ્ટ સારું આવ્યું.
એટલે દવા પડી હતી, હજી 10 પંપની પડી હતી.
બસ. હા, બરોબર બરોબર,
પાછી મેં ફેર સ્પ્રે માર્યો, ફેર સ્પ્રે માર્યો એટલે ડબલ રિઝલ્ટ મળ્યું મને, ડબલ થઈ ગયું એનું.
ડબલ રિઝલ્ટ થઈ ગયું હોય. બરોબર. તો તમારે આ વર્ષે તમે યુરિયા ખાતર સાહેબ કેટલું આપ્યું?
હવે આ વર્ષે હું વર્ષે વર્ષ એક વીઘામાં 10 થેલી નાખતો, આ 10 10 થેલી આપતો, આ 10 થેલી.
10 થેલી આપતા, 50 કિલોની 10 થેલી. હા,
અને આ વર્ષે હજી 2 થેલી વાપરી છે,
આ વર્ષે હજુ 50 કિલોની 2 થેલી જ આપી છે.
ફક્ત 2 થેલી વાપરી.
બરોબર. તો 2 થેલી તમે આપી છે, તો હવે એમ પાછળથી તમને એમ આપવાની જરૂર પડે છે?
હા,
આટલા મોટા છોડ થઈ ગયા છે તો?
હવે હાલ તો જરૂર જેવું લાગતું નહીં, કદાચ પાછળ વિચારીશું.
બરોબર બરોબર. કદાચ જરૂર પડવાની નથી, પણ જરૂર પડે એક આધી થેલી આપવી પડશે.
પણ નથી પડશે.
પણ તમારે જે રાસાયણિક તમે કેમિકલ યુરિયા ખાતર નાખતા અને આ વર્ષે તમે બ્લેક અમૃત, રક્ષા અમૃત વાપરી, તો તમારે એના વિકાસની અંદર ડિફરન્સ બતાવીએ તો શું કહેવા માંગો છો તમે કે વિકાસ?
હા, વિકાસની અંદર તો સર હું 10 વર્ષથી વાવું છું, પણ આના જેટલો વિકાસ હજી મેં જોયો નથી,
હા, આ તમે વિકાસ હજુ પહેલી વખત દેખ્યો છે.
પહેલી વખત દેખ્યો છે.
બરાબર. તો બ્લેક અમૃત તમારે શું શું ફાયદા થયા સાહેબ?
આને ચાલો જે મેં 30 દિવસની તમાકુ થઈ અને હું અંદર બેઠો બેઠો જોતો હતો એટલે એના પત્તા કોકડા થઈ ગયેલા હતા, કોકડવા થઈ ગયું.
હા હા, કોકડવા થઈ ગયું હતું.
એટલે મેં વિડીયો જોયો, એ વિડીયો જોવાથી મને એવું લાગ્યું કે આનાથી કદાચ રિઝલ્ટ મળશે, એટલે મેં ઓર્ડર કર્યો.
હા, બરોબર. હા હા, બરોબર.
ઓર્ડર કર્યા, દવા છોટીને 7-8 દિવસ થયા અને રિઝલ્ટ મને દેખાણું.
હા હા હા
એટલે દવા થોડી વધી હતી, એ પાછળથી મેં ફેર સ્પ્રે માર્યો એટલે કોકડવા હાવ છૂટી ગયું, મોલો મચ્છીમાં હતી મરી ગઈ, ઈયળ હતી જતી રહી.
હા. હમ. ઈયળ જતી રહી, મોલો મચ્છી ચૂસ્યા પ્રકારની થ્રીપ્સ હતી એ જતી રહી, કોકડવા નીકળી ગયો.
હા, મરી ગઈ, એ જતી રહી, એ નીકળી ગયો.
પછી બ્લેક અમૃતથી ઝાડનો વિકાસ ને પાંદડાનો બહુ મોટો મોટા વિકાસ થઈ ગયો છે તમારે.
બહુ બહુ વિકાસ છે. હા, બહુ વિકાસ છે.
તો તમારે આપણે આખા પ્લોટની અંદર આપણે બતાવશું સાહેબ, ખેડૂતોને કે આપણે બ્લેક અમૃતને રક્ષા અમૃત વાપરવાથી કે યુરિયા ખાતર હા બિલકુલ ઓછું જુએ છે અત્યારે તમાકુની અંદર, કે બ્લેક અમૃતને રક્ષા અમૃત વાપરવાથી સાહેબ છોડ એકદમ અપલાતુન થાય છે. અત્યારે ઓનલી ફોર સંજયભાઈના ખેતરની અંદર 45 દિવસની તમાકુ છે અત્યારે. ખેડૂત મિત્રો, તમે લાઈવમાં જોઈ શકો છો. તો આપણે આ બાજુ લાવીએ કે કેટલા ફ્રેશ છોડ છે અત્યારે. આ બાજુ લઈએ કે તમાકુની અંદર કેટલા પાંદડા મોટા કરેલા છે બ્લેક અમૃતથી અને એકદમ ફ્રેશ છે સાહેબ. કોઈ જાતનું કોકડવા નથી, કોઈ જાતની મચ્છી નથી, થ્રીપ્સ નથી. અત્યારે આખા પ્લોટની અંદર તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો સંજયભાઈ, તમે આ બ્લેક અમૃત ને રક્ષા અમૃત વિશે ખેડૂતોને તમે શું કહેવા માંગો છો એમ દવા વિશે એમ?
હું તો ખેડૂતોને એવું કહેવા માગું છું કે કેમિકલવાળી જે દવાઓ આવે ને એનાથી મુક્ત થવરાય ને આ દવા એકદમ ઓર્ગેનિક આવે છે, આ દવા વપરાય, એનાથી બહુ ફાયદો થાય.
હા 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 હા,
પછી બીજું કે ખર્ચો બહુ ઓછો થાય છે, ઓછા ખર્ચે આનું આપણે રિઝલ્ટ મળી જાય છે.
ઓછા ખર્ચે, બિલકુલ ઓછો ખર્ચો, ઓછો આપ ઓનલી ફોર કેટલા આ ડોઝ તમારે બે ડોઝ તમારે કેટલા રૂપિયામાં આવ્યું સાહેબ?
બિલકુલ ઓછો, આ ઓછો, બિલકુલ ઓછો. બે ડોઝ મારે 1100 રૂપિયામાં પડ્યા છે.
1100 રૂપિયામાં તમે બે ડોઝ આવ્યા.
11 550માં એક ડોઝ મારે પડ્યો.
550 રૂપિયામાં એ 1.5 વીઘાનું અંદર તમારે ડોઝ આવ્યો, એટલે 1100 રૂપિયામાં બે ડોઝ થઈ ગયા.
ડોઝ આવી ગયો, બે ડોઝ થઈ ગયા,
તો ખેડૂત મિત્રોને તમારે ખર્ચા અંદર એકદમ ઘટાડો થાય છે કે વધારો થાય છે?
એકદમ ઘટાડો થાય છે. અને હું તો કહું છું આ રીતે ઓર્ગેનિક કે ખેતી કરાય.
બરોબર. હા, તમાકુની અંદર સ્પેશિયલી આ બ્લેક અમૃત, રક્ષા અમૃત સ્પેશિયલી વાપરવું જરૂરી છે.
હા, વાપરવું જરૂરી છે, તો આપણે એરિયાથી બચાવશો.
યુરિયા ખાતર જે કેમિકલ ખાતર તમે નાખો છો યુરિયા, એનાથી જમીન બગડે છે, આપણને નુકસાન, શરીરને નુકસાન થાય છે, પશુપાલનને નુકસાન થાય છે.
બધું બધું બધું
એ તમારે બિલકુલ થાય નહીં.
નહીં.
યુરિયા બિલકુલ તમે દર વર્ષે એક વીઘાની અંદર 10 થેલી આપતા, આ વર્ષે એક વીઘાની અંદર 2 થેલીમાં કામ પતાવી દીધું છે.
હા, બે થેલી, બે થેલી, બે થેલીમાં કામ પતાવી દીધું, ઓછો થઈ ગયો.
હાવ ખર્ચો ઓછો થઈ ગયો. બરોબર. ને ઓનલી ફોર બ્લેક અમૃત, રક્ષા અમૃત વાપરવાથી એક આપણા વિકાસ થઈ ગયો તમારે, ને 45 દિવસની તમાકુ છે.
રક્ષા બે વાપરી. હા, તમાકુ થઈ છે, બરાબર.
તો ખેડૂત મિત્રો, તમારે તમાકુની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય, પાંદડા મોટા કરવા હોય, પાંદડા જાડા કરવા હોય, મોલો મચ્છી જીવાત થ્રીપ્સ તમારે ન આવવા દેવી, કોકડવા કાઢવું હોય તો બ્લેક અમૃત, રક્ષા અમૃત અવશ્ય વાપરવાનો આગ્રહ રાખવો. તમારે આ પ્રોડક્ટ વિશે તમારે વધુ માહિતી લેવી હોય તો કંપનીનો કસ્ટમર કેર નંબર આપું છું, 8200807115. આ નંબર ઉપર કોલ કરો અને વધારાની માહિતી આપણે મેળવી શકશો. ધન્યવાદ.